અંકલેશ્વર ટેનિસ એકેડેમીના ખેલાડીઓ ઓગણસિત્તેરમી અખિલ ભારતીય શાળાકીય રાજ્યકક્ષાની સોફ્ટ ટેનિસ સ્પર્ધામાં ઝળક્યા. ભરૂચ ખાતે તાજેતરમાં ઓગણસિત્તેરમાં એસજીએફઆઈ અખિલ ભારતીય શાળાકીય રાજ્યકક્ષાની સોફ્ટ ટેનિસ સ્પર્ધા યોજાઈ હતી. અંકલેશ્વર તાલુકાના ખેલાડી અંડર સત્તર વય જૂથમાં એરિક કલ્પેશ પરમાર, વ્રજ કૌશલ પટેલ અનુક્રમે ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ મેળવ્યો હતો, જ્યારે અંડર ફોર્ટીનમાં રિયાન્સી બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ત્રણેય ખેલાડીઓની ગુજરાતની ટીમમાં પસંદગી કરાઈ છે. ડિસેમ્બરમાં એસજીએફઆઈ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા મધ્યપ્રદેશના દેવાસમાં યોજાશે, જેમાં તેઓ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. વ્રજ પટેલ બીજી વખત નેશનલમાં રમશે. પહેલી વખત ગુજરાતની ટીમમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો.
મારું નામ વ્રજ કૌશલ કુમાર પટેલ છે. હું રંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું સોફ્ટ ટેનિસ અને લોન ટેનિસમાં ઇન્ટરેસ્ટ ધરાવું છું. હું અંકલેશ્વર જીમખાનામાં વાજિદ સર પાસે કોચિંગ લઉં છું. હું છેલ્લા ત્રણ વર્ષથી કોચિંગ લઉં છું અને દરરોજ છ કલાક પ્રેક્ટિસ કરું છું. મેં બે હજાર ચોવીસમાં સોફ્ટ ટેનિસ અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસિલ કરી ગુજરાતનું નામ રોશન કર્યું અને અત્યારે મેં બે હજાર પચીસમાં સ્ટેટ લેવલ પર સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું અને હવે મધ્યપ્રદેશ દેવાસ ખાતે ગુજરાતનું નેશનલ લેવલ પર ફરી પાછો રિપ્રેઝેન્ટ કરીશ.